રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય આનંદમાં? આનંદ મંગલ. હમ તો આજે હે ને પાંડેડાની કે મારે વાતો એ કરવી છે કે અહીંયા અત્યારે લેન્ડલોર્ડ અને જે ભાડે મકાન રાખે છે, ટૂંકમાં ટેનન્ટ્સ. હવે લેન્ડલોર્ડ અને ટેનન્ટ્સ એ બેયનું અત્યારે એવું બધું હાલે અત્યારે કે જોરદાર, કે હવે એમાં એમાં કંઈ ખબર નથી પડતા કે અત્યારે શું થાય, કારણ કે આ નવું જે UK રેન્ટલ રાઇટ બિલ બે હજાર પચીસનું આવવાનું છે. હવે એમાં ગવર્મેન્ટે એવા બધા રૂલ્સ બધા નક્કી કર્યા છે કે આમાં હે ને લેન્ડલોર્ડને તો હવે નાઈ નાખવાનું જ રહીએ ટૂંકમાં, એમ કે તો હાલે. કારણ કે મકાન આપણું, બરાબર, મકાન આપણું, પૈસા આપણા, ધંધો આપણો, ને આપણે કંઈ રાઈટ જ નહીં એમાં કોઈ જાતનો, કોઈ જાતનો. હવે એ જે કંઈ હોય ને એ બધું અત્યારે ટેનન્ટ ટેનન્ટ ટેનન્ટનો રાઈટ, એટલે કે ઓલું નહોતું આપણે એક ઇન્દિરા ગાંધીના વખતમાં, ઇન્દિરા ગાંધી જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા ને ત્યારની વાત છે કે રીએનું ઘર ને ખેડેનું ખેતર, એવો એક કાયદો કર્યો હતો એનીએ કે રીએ એનું ઘર અને ખેડે એનું ખેતર. એટલે ત્યારથી આ બધા આપણે ખબર હે ને, આપણે India માં જે ખેતર જે માણસોને આપણે આપીએ ખેડવા માટે, પછી નીકળે નહીં, ને નીકળે નહીં એટલે ગવર્મેન્ટ એને ફાયદામાં, ગવર્મેન્ટ કે કહેતા હતા કે તમે જે ખેડતું હોય એનું થાય ખેતર. એટલે ત્યારે એમાં કેટલા માણસો એ પોતાને એ ટૂંકમાં ખેતીવાળા થઈ ગયા હતા જે ખેડતા હતા એ, અને ઓલા બિચારા જે લેન્ડલોર્ડ હતા એને બાય બાય કરી દીધું હતું, કારણ કે પાછું આપી જ ને જમીન, ને જમીન જો હોય તો પાછા કહે કે પૈસા આપો, એ કે આટલા પૈસા આપો તો નીકળીએ, નહીં તો ન નીકળીએ. જોકે આ આવું બધું પાછું એમાંય થયું છે કે આપણે અત્યારે પણ કે અહીં વિદેશવાળા જે બધા જમીનોને લીધું બધા, એમાં જે હગાવાલાઓને કોકની જમીનો આપ્યું છે એમાં લગભગ અડધાથી જાજા જમીનો તો પેલા નીકળ્યા જ નહીં, નીકળ્યા તો પૈસા લઈને નીકળ્યા, એવું ઘણું બધું થયું છે ને અત્યારે થઈ રહ્યું છે. એને એ તો તમને ખબર છે. હવે આમાં મારે છે ને કંઈ ફોલવા નથી પાડવા એમાં કંઈ, ને એમાં મારે આગળ નથી જવું. મારે વાત એ કરવી છે કે અંદર UK ની અંદર જે UK રેન્ટલ રાઇટ બિલ બે હજાર પચીસમાં જે આવ્યું છે, એટલે આવવાનું છે એમ કહે છે, એની ડિસ્કશન હાલે છે અત્યારે પાર્લામેન્ટમાં હાલે ને બધા જે બધા પ્લેટફોર્મ ઉપર બધું ચાલે છે. તો એમાં છે ને લેન્ડલોર્ડને કહે છે કે લેન્ડલોર્ડનો કંઈ રાઇટ જ નહીં ટૂંકમાં. હવે એમાં ઘણા કેટલા બધા ફેરફાર છે, તો ફેરફારમાં હું તમને વાત કરું તો પહેલું તો section twenty one, section twenty one શું છે? તો સેક્શન ટ્વેન્ટી વન એ છે કે લેન્ડલોર્ડ જ્યારે એને ખાલી કરાવવું હોય કોઈ પણ ભાડૂતને, તો કોઈ પણ રીઝન આપ્યા વગરનું એને એ ખાલી કરાવી શકે, સેક્શન ટ્વેન્ટી વન નોટિસ આપીને કે ભાઈ અમે તમને બે વર્ષ બે મહિનાની કે ત્રણ મહિનાની નોટિસ આપીએ અને અમારું મકાન તમે ખાલી કરી દેજો. એને કોઈ રીઝન બતાવવાની જરૂર નથી. પણ હવેથી હવે એમ કહે છે કે એમને એમ રીઝન વગરનું કોઈ એવું ઠોસ રીઝન હોય કોઈ એવું, તો તમે એને ખાલી કરાવી શકો, બાકી ખાલી ન કરાવી શકો. એટલે મીન્સ કે માનો કે તમારે વેચવું હોય મકાન, તમે હલવાઈ ગયા હોય ને વેચવું હોય, તો એવું કંઈક તમે રીઝન બતાવો, અથવા તો એ બતાવો કે ભાઈ મારે છે ને આખું મકાન પહેલેથી છેલ્લે સુધી બધું આખું છે ને નવેસરથી રિફર્બિશ કરવું છે અને આ રહેવા લાયક નથી, તો તમે એને ખાલી કરાવી શકો. બાકી સીધે સીધી તમે નોટિસ આપીને એને ખાલી હવે કરાવી શકો નહીં. એટલે એ એકદમ બંધ થઈ ગયું પહેલી વસ્તુ તો. પછી જ્યારે ઘણી વખત છે ને રેન્ટ ઇન્ક્રીઝ માટે, રેન્ટ રેન્ટ ઇન્ક્રીઝનું શું હોય કે રેન્ટ એટલે તમે રેન્ટ વધારો, ભાડું વધારો ટૂંકમાં એમ. એટલે લગભગ ઘણા લેન્ડલોર્ડ છે ને દર વર્ષે ભાડું વધારે, પણ વધારે એટલે હવે એમાં એ કહે છે કે એ તમે વર્ષમાં એક જ વખત વધારી શકો અને એ પણ અમુક સર્ટેન લિમિટ સુધી. લિમિટ એટલે કેવી કે જે ઇન્ફ્લેશન ઇન્ફ્લેશન જે રીતે હોય છે, ઇન્ફ્લેશન જે રીતે હોય છે એના બેઝ ઉપર તમે વધારી શકો. એમ નહીં કે હાલો સીધે સીધું તમારે સાડા સાતસો હોય તો તમે સાડા આઠસો કરી દો કે નવસો કરી દો ભાડું, એવું રીતે નહીં. તો એ પણ અગેન્સ્ટ લો થઈ ગયો હવે, રાઈટ? એટલે એ પણ નીકળી ગયું. એટલે એમાંય લેન્ડલોર્ડ, આપણે લેન્ડલોર્ડને તો ગેરફાયદો પણ ભાડુઆતને ફાયદો. પછી ત્રીજું હવે ડિસ્ક્રિમિનેશન. એ ડિસ્ક્રિમિનેશન તો કે શું ડિસ્ક્રિમિનેશનમાં એમાં શું હોય તો કે ડિસ્ક્રિમિનેશનમાં એવું હોય કે ઘણી વખત છે ને જ્યારે ભાડું એ આપણે ટૂંકમાં દેવું હોય કોઈ મકાન, એટલે એડવર્ટાઇઝ આપીએ અને એડવર્ટાઇઝ આપીએ એટલે માણસો જોવા આવે, તો એમ કહે કે ભાઈ તમે કેટલા છે માણસો, આપણે ત્રણ બેડરૂમનો ફ્લેટ હોય કે મકાન હોય કે જે કંઈ હોય, તો એમાં પૂછીએ ને આપણે જનરલી કે ભાઈ તમે કેટલા છે, તો કે ભાઈ અમારે બે, અમે બે જણા છીએ અને બે નાના છોકરા છે. તો ઘણા માણસો કે નાના છોકરાવાળાને નથી દેવું આપણે એ કે, કારણ કે છોકરાવાળા હોય તો બગાડે નાખે ને મકાન એમ, કારણ કે છોકરા ગમે ત્યાં લીટા કરે ઓલામાં વોલમાં ને આ ને તે ને કાર્પેટમાં કંઈ ઢોરે ફોડે, એટલે એ કે ના અમારે તો નથી દેવું એ કે. તો હવે એમ તમે ના ન પાડી શકો, એ ડિસ્ક્રિમિનેશન કહેવાય એમ. તો એ કે તમે હે ને એ કે તમારે દેવું પડે, બોલો. એટલે માન ન માન મેં તેરા મહેમાન, એના જેવું થયું હતા કે ના ના તમારે એ કે એ તમે જે કરો એ પણ એ it's is not possible, એવી રીતે ન હાલે એમ. તો એ પણ એક એ કર્યું છે. પ્લસ પછી તમારે પેટ કે તો પહેલાં છે ને પેટ ન રાખી શકતા આમ પેટવાળાને મકાનનો, તો હવે એનું પણ કીધું પેટ એટલે કૂતરા કે મીંદડા કે હિયાળા કે લુકડા કે જે કંઈ હોય એ, એ પણ એ તમે રાખવાની છૂટ ટૂંકમાં એમ, ભલે ને મકાન બગાડ નાખે એનો વાંધો નહીં કે કહેવાનો મતલબ એવો જ છે સોર્ટ ઓફ એમ. એમ એવું લખ લખ્યું નથી કે ના ના, પણ એમ કે મતલબ એવો જ થયો ને એ કે ના તમે કે એ કૂતરા રાખે તો એને તમારે એ કહેવું પડે કે ના ના બરાબર છે, વાંધો નહીં, તમે રાખો એ કે, રાઈટ. હવે એને પરમિશન પરમિશન લેવી જોઈએ, એને પરમિશન લઈએ અને તમને પૂછીએ એટલે તમારે કહેવાનું કે હા ભાઈ વાંધો નહીં, રાઈટ. નહીં તો એ પણ કે તમે ના ન પાડી શકો એ કે ઓન સર્ટેન રીઝન એમ. એટલે રીઝન તો શું હોય બીજું? રીઝન તો એમ કહે કે ભાઈ મારે છે ને હું જો હું એકલો માણસ છે ત્યારે મારી વાઈફ ગુજરે ગઈ ને હું એકલો છે, તો હવે મારે છે ને કંપની જોઈએ ને કંપની માટે મારે કૂતરું રાખવું, એટલે તમે ના ન પાડી શકો, સિમ્પલ આ વસ્તુ. <laughs> હવે આવા કાયદા થયા. પછી બીજું, ઘણી વખત આપણે છે ને એજન્ટને મકાન આપ્યું હોય, એજન્ટ થ્રુ આપ્યું આપવું હોય મકાન, એટલે એજન્ટ છે ને એડવર્ટાઇઝ આપે મકાન ને પછી માણસો આવે જોવા, એના ટાઈમ ફિક્સ કરીને પછી માણસો બધા જોવા આવે ને જોવા આવે ને એમાં પછી ઓફર કરે કે આમ રેન્ટ તો લખ્યું હોય કે nine hundred fifty, right, guideline nine hundred fifty per month, પણ પછી નવસો પચાસ ઉપર કોકને તમે માનો કે કહે કે ના નવસો પચાસ હું આપું, ને હવે બીજું કોઈ એમાં પછી એમ કહે કે ના ના તમારે કોઈ જો વધારે ઓફર કરે કે હું થાઉઝન્ડ ઓફર કરી શકું, હું બીડ કરું મારે કે નવસો પચાસની હું થાઉઝન્ડ તમને આપું એ કે, તો હવે એ બીડ કરવાની મનાઈ થઈ ગઈ, બીડ ન કરી શકો તમે, ટૂંકમાં ઓપ્શનની જેમ ન કરી શકો. તમે જે ભાવનું કીધું હોય, નક્કી કર્યું હોય કે ભાઈ મારે નવસો પચાસમાં આપવું છે તો નવસો પચાસ જ રાખી શકો, એથી વધારે તમે કોઈ બીજા માણસનો વધારે આપતું હોય તો એને તમે એ આપી ન શકો, નહીં કરી ન શકો ધંધો, બરાબર છે. એટલે એ પણ કાઢી નાખ્યું એની. એટલે એમાંય એમાંય ફાયદો, એટલે લેન્ડલોર્ડને તો ગેરફાયદો જ ને, હમ બાકી લેન્ડલોર્ડનું બધું ઘણી, પણ લેન્ડલોર્ડનું કંઈ આવે ને કંઈ ચાલે. પછી એને અમુક સ્ટાન્ડર્ડ એ લોકોએ નક્કી કરવું છે કે એટલું સ્ટાન્ડર્ડ કે મકાનનું હોવું જોઈએ, એટલે એટલું ક્લીન હોવું જોઈએ, એટલું આવી રીતે હોવું જોઈએ, એમાં એવું ક્લીન બધી રીતે એમ કે કોઈ વિન્ડો વિન્ડો બધું એ પ્રોપર હોવું જોઈએ, પછી ઇલેક્ટ્રિકનું પેલી કનેક્ટિંગ હોવી જોઈએ, સ્મોક ડિટેક્ટર ને આ તે એ બધા તો કાયદા આવી ગયા છે ઓલરેડી, પણ ટૂંકમાં એમ કે એવું બધું હોવું જોઈએ એને બધું નક્કી કર્યું છે તો જ તમે મકાન ભાડે આપી શકો. મકાન તો તો જ તમે ભાડે આપી શકો, નકર મકાન તમે ભાડે ન આપી શકો. એવું જો રહેવા લાયક ન હોય, રહેવા લાયક મતલબ કે ઘણી વખત ઘણા માણ ઘણા મકાનો એવા હોય છે જે એ બાજુ પ્લાસ્ટર ઉખડી ગયું હોય ને પાણી ગાંઠતા આવતું હોય, ટપકતું હોય, અથવા તો વિન્ડોમાંથી ડ્રાફ્ટ આવતી હોય એકદમ, હમ ડ્રાફ્ટ એટલે ટૂંકમાં ઠંડી આવતી હોય, ડબલ ગ્લેઝ હોય નહીં, રાઈટ, વિન્ડો સરખો ખુલતો ન હોય, તો એવું બધું એ ચાલે નહીં કે. એટલે એ તો તમે હે ને મકાનને પહેલાં સરખી રીતે રિપેર કરો પ્રોપર અને એ રહેવા લાયક બનાવો, પછી જ તમે મકાન ભાડે આપી શકો, નહીંતર મકાન તમે ભાડે આપી શકો નહીં, બસ સિમ્પલ. હવે આ એક બીજો એનો કાયદો કર્યો છે.
અને પછી હવે બીજું કે માનો કે માણસો તમે રહેતા હોય મકાનમાં, મકાનમાં રહેતા હોય ને ઓચિંતાનો ડેમ્પ ક્યાંય દેખાય. ડેમ્પ ડેમ્પ એટલે શું થાય કે કાળા ધાબા થઈ જાય, એટલે અંદરથી અંદર છે ને ઈંટોની અંદર ડેમ્પ ટૂંકમાં બહારથી આવે એમ કે બહારથી જે ઠંડી હોય એ ઠંડીને લીધે અને પાણી, એ પાણીને લીધે એમાં છે ને ડેમ્પ એટલે ડેમ, આ આપણે ડેમ્પ એટલે શું કહીએ એને ટૂંકમાં આપણી Gujarati ભાષામાં ડેમ્પ કહીએ તો એવું કહેવાય કે ટૂંકમાં એ જે હવા અંદરથી ટૂંકમાં એ છે ને સારું નહીં, કોઈ પણ છોકરા માટે તો બિલકુલ સારું નહીં એમ, ડેમ્પવાળી હવા એમ, એટલે ડેમ્પવાળું વાતાવરણ ગમે ત્યાં, એટલે એ એનાથી છે ને તમે ટૂંકમાં તમને ફિઝિકલ તમને છે ને હાનિ થાય ટૂંકમાં તમારા બોડીમાં એમ. અને એ તમે તાત્કાલિક તમારે કરાવવું પડે, કારણ કે શ્વાસોશ્વાસ માટે એ બહુ ખરાબ એમ. મેઇન વસ્તુ એક જ કે શ્વાસોશ્વાસ માટે જે લેવા ન હોય ને એવા ડેમ્પ હાઉસમાં તમે રહ્યો તો તમારે છે ને તમારી તબિયત ઘણા બધા એમાં પ્રોબ્લેમ થાય તમારી તબિયતને, તમારા શરીરમાં. તો એ ડેમ્પનો ડેમ્પ છે ને તમારે એ કે વિધિન એ સર્ટેન ટાઈમ લિમિટમાં તમારે એ કમ્પ્લીટ કરાવવું પડે. એટલે જો ન કરાવો તો એ તમને ક્લેમી કરી શકે અને તમને ભાડું પણ ન દે ત્યાં સુધી. બોલો, હવે આવા બધાય નવા નવા કાયદા આવવાના છે, ઘણા તો આવી ગયા છે અને ઘણા હજી આવવાના છે આમાં. તો આ બધા કાયદા આવશે એટલે ટૂંકમાં લેન્ડલોર્ડને લેન્ડલોર્ડ માટે કોઈ રાઇટ જ નહીં રહે. જે કંઈ રાઇટ છે એ બધાય ટેનન્ટના, એટલે ભાડુઆતના, એટલે ભાડુઆત જલસા કરે ટૂંકમાં. હા, ભાડુઆત માટે સારું છે, બાકી લેન્ડલોર્ડ માટે બધું, કારણ કે હવે ધંધો બંધો બંધ કરી દો કે હવે આ ટૂંકમાં ભાડે દેવાના જે મકાનો બધા લે છે માણસો આપણા બધા બહુ લે છે, ટ્રેન્ડ છે ને ટ્રેન્ડ સારો છે એમ કે ટૂંકમાં ખરાબ નથી આ ધંધો, કારણ કે મારી પાસે પોતા પાસે છે મકાનો, એટલે એના ઉપરથી હું તમને વાત કરું છું કે આવું બધું છે હવે. અને હવે આમાં મને ખબર નથી પડતા કે આમાં ખબર નહીં, પ્લસ બીજું તો બીજું બધું જે છે એ ઘણું બધું છે, એટલે એ હું ને નેક્સ્ટ પાછા વ્લોગ બનાવીને એમાં તમને કહીશ કે એમાં શું ગેરફાયદા છે લેન્ડલોર્ડને અત્યારે ટૂંકમાં. એટલે મકાનો અત્યારે દુનિયાના વેચાવશે, કારણ કે લેન્ડલોર્ડ કહે કે એવા આપણે આમાંથી નીકળી જવું હોય કે આ રહેવું, આ આ જોઈએ જ નહીં, આ ધંધો જ ન જોઈએ એ કે આવો ધંધો કયો એ કે આ ખોટનો ધંધો કહેવાય. હવે ખોટનો ધંધો શું કામ છે અને કઈ રીતે છે એ પણ હું તમને પાછો બીજો વ્લોગ બનાવીને એમાં કે પણ તો આવજો, બાય બાય ને પાછા વળી કંઈક નવા વ્લોગમાં. પણ આ તો હું કરવાનો છું પાછો બીજો પાર્ટ હમણાં બે દી બે દી નહીં તો પછી બે દી પછી પણ કરવાનો છું કે એમાં હું તમને વાત કરીશ ખરેખર કે ખરેખર અત્યારે ફાયદો છે કે નથી લેન્ડલોર્ડમાં બનવામાં એમ. હમ તો કારણ કે તમે નહીં તો પાછા કહેો કે ના તમે તમે હતા, તમે જ વાતો કરતા હતા કે ને પાછા તો કયો કે ધંધો તો સારો છે. હવે સારો છે ને ખરાબ છે, એટલે કઈ રીતે છે સારો ને કઈ રીતે ખરાબ છે એના વિશે વાતો કરીશું. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત. તો આવજો માંડળ.